દર્શક મિત્રો નમસ્કાર. શું આપ સૌને ખબર છે, હાલમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, જેમાં ગામડે ગામડે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભ માટે ઘર વિહોણા, કાચા અથવા જર્જરિત આવાસ માટેનો સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે કોનો કોનો સર્વે કરવામાં આવશે, ઉપરાંત આ આવાસ યોજનાના લાભ માટે પાત્રતા શું છે અને પાત્રતા ધરાવતા લોકોએ કયા કયા ડોક્યુમેન્ટ પોતાની પાસે રાખવા એના માટેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ઓલ ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય તમામ લોકોને, તમારા મિત્રો, સ્નેહીજનો, તમારા ગામના, સમાજના, કુટુંબના દરેક લોકોને આ વિડીયો શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, જેમાં આવાસ પ્લસ બે હજાર ચોવીસની સર્વેક્ષણની કામગીરી હાલમાં ચાલુ છે. ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘર વિહોણા, કાચા કે જર્જરિત આવાસ ધરાવતા તમામ પરિવારોનો આવાસ પ્લસ બે હજાર ચોવીસ મોબાઈલ એપ્લિકેશન મારફતે સર્વે કરવામાં આવશે અને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની માર્ગદર્શિકા અને જોગવાઈઓને લક્ષ્યમાં લઈ સદર સર્વે કરવામાં આવેલ તમામ લાભાર્થીઓની યાદી ગ્રામસભામાં વંચાણ લેવામાં આવશે અને એમાં આખરી યાદી પ્રસિદ્ધ કરી અને ઠરાવ પસાર કરવામાં આવશે. ઉપરાંત દર્શક મિત્રો, આ અગાઉના સર્વેમાં, એટલે કે આ અગાઉ જે સર્વે થયેલો હોય જેમાં પાત્રતાના ધોરણો મુજબ સિસ્ટમ દ્વારા આવાસ ગેરલાયક ઠરાવેલા હોય અથવા રદ કરવામાં આવેલ હોય, પરંતુ હાલના સંજોગોમાં તથા માપદંડો મુજબ લાભાર્થી પાત્ર હોય તેવા લાભાર્થીઓને પણ આવાસ પ્લસ બે હજાર ચોવીસ એપ્લિકેશન મારફતે સર્વે કરવામાં આવશે. ઉપરાંત દર્શક મિત્રો, આવાસ પ્લસ બે હજાર ચોવીસમાં સર્વે માટે પાત્રતા ધરાવતા લાભાર્થીઓના મનરેગા જોબ કાર્ડ સિસ્ટમમાં વેરીફાય થયેલ હોય તે સુનિશ્ચિત કરવાનું રહેશે. આ સર્વે કરવા માટે દર્શક મિત્રો, આપ સૌએ નીચે મુજબના ડોક્યુમેન્ટ પોતાની પાસે રાખવાના રહેશે, જેમાં લાભાર્થીને સ્થળ ઉપર ફેસ રીડિંગ માટે હાજર રહેવું ફરજિયાત છે. સર્વે વખતે ફેમિલીના દરેક સભ્યોના અપડેટ કરેલ આધાર કાર્ડ પોતાની પાસે રાખવાના રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ ફરજિયાતપણે સાથે રાખવાનું રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, રેશન કાર્ડ, ઉપરાંત પસંદગી કરેલ લાભાર્થીની બેંક પાસબુક, ઉપરાંત જો લાભાર્થી જમીન ધરાવતા હોય તો જમીનનો આઠ અનો ઉતારો. દર્શક મિત્રો, આ વાત થઈ આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે જે હાલમાં સર્વે ચાલુ છે, જેમાં કોનો કોનો સર્વે કરવામાં આવશે, સર્વે માટે પાત્રતા શું છે અને પાત્રતા ધરાવતા જે તે પરિવારજનોને કયા કયા ડોક્યુમેન્ટ પોતાની પાસે રાખવા એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી. દર્શક મિત્રો, તમારા તાલુકાની તાલુકા પંચાયતની ઓફિસમાંથી વિવિધ કર્મચારીઓ દ્વારા આ સર્વે કરવામાં આવે છે. આપ સૌએ જે ઘર વિહોણા કે કાચા કે જર્જરિત મકાન ધરાવતા પરિવારજનોએ પોતાનો સર્વે કરાવી લેવો. દર્શક મિત્રો, આ રીતે આ સર્વેમાં આપ સૌએ પોતાના સર્વે કરાવી પ્રધાનમંત્રી આવાસ યોજના માટે ભવિષ્યમાં આપ સૌ પાત્રતા ધરાવી શકો છો અને આ આવાસ યોજના માટે લાભ મેળવી શકો છો. આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને કે તમારા કુટુંબીજનો ગામના ગ્રુપમાં આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.